તો કર્તવ્ય ભવન ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા. ઉદ્ઘાટન કરવા માટે કર્તવ્ય ભવન ખાતે પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. મહત્વપૂર્ણ સમાચાર જે પ્રકારે હાલ મળી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સમગ્ર કહી શકાય કે પરિસરની મુલાકાત લેતા જોવા મળ્યા. તમામ બાબતોનું નિરીક્ષણ કર્યું. કંટ્રોલ રૂમ ખાતે પણ તેઓ પહોંચ્યા હતા. 700 સીસીટીવી કેમેરા અને હાઈટેક સુરક્ષા કવચથી આ તૈનાત કર્તવ્ય ભવન. અભેદ ઇમારત આ કર્તવ્ય ભવન 3માં ખાસ પ્રકારે બનાવવામાં આવી, જ્યારે દેશનું આ નવું પાવર સેન્ટર એટલે કે કર્તવ્ય ભવન 3. પીએમ મોદીએ કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન કર્યું, રાષ્ટ્રને સમર્પિત કર્યું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્તવ્ય ભવન. હાઈટેક સુરક્ષાથી સજ્જ આ કર્તવ્ય ભવનને સમર્પિત કરવામાં આવ્યું. ગૃહ મંત્રાલય સમેત 6 મંત્રાલયોનું નવું એડ્રેસ એટલે કર્તવ્ય ભવન. 700 જેટલા સીસીટીવી કેમેરાથી આ સજ્જ. તો પીએમ મોદીએ કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન કર્યું. અનેક સરકારી વિભાગ, મંત્રાલયો એક છત નીચે જોવા મળશે. અત્યાધુનિક સુવિધા, ટેકનોલોજીથી સજ્જ ગૃહ વિભાગ સહિતના મંત્રાલયોનું આ નવું ઠેકાણું. 1.5 લાખ ચોરસ મીટરમાં ફેલાયેલું છે આ સંકુલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ સંકુલનું ઉદ્ઘાટન કર્યું. અનેક સરકારી ઇમારતો અને આ સરકારી ઇમારતોનું હવે એક ઠેકાણું. ગૃહ વિભાગ સહિતના મંત્રાલયો કર્તવ્ય ભવન 3માં જોવા મળશે. 700 જેટલા સીસીટીવી કેમેરાથી સજ્જ આ કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન આજરોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું. વધુ વિગત મેળવવી સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, કર્તવ્ય ભવન 3નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા.
બિલકુલ, સૌથી અગત્યનો મનાતો એવો પ્રોજેક્ટ કે જે દિલ્હીના કર્તવ્ય પથ પાસે આવેલું છે એ નવું કર્તવ્ય ભવન છે, જેને આધુનિક બિલ્ડિંગનું અત્યારે પીએમ મોદીએ ઉદ્ઘાટન કર્યું છે. આ જે બિલ્ડિંગ છે એની અંદર તમામ મોટાભાગના મંત્રાલયો અને વિભાગોને એક છત નીચે કામ કરવા માટે લાવીને કાર્યક્ષમતા, નવીનતા અને સહયોગને પ્રોત્સાહન આપતા આ ભવનનું અત્યારે ઉદ્ઘાટન થયું છે. તેની સાથે સાથે નવી ઇમારતની અંદર જે આધુનિક શાસનના માળખાનું ઉદાહરણ સ્થાપિત થાય તે પ્રકારનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે, જેમાં ઝીરો ડિસ્ચાર્જ કચરાના વ્યવસ્થાપન, આંતરિક ઘન કચરા પ્રક્રિયા ઉપરાંત રિસાયકલ બાંધકામ સામગ્રીનો વ્યાપક ઉપયોગ દ્વારા એક પ્રકારે પર્યાવરણીય જાગૃતિને પ્રોત્સાહન આપતું પણ આ બિલ્ડિંગ છે કે જેનું નિર્માણ થયા બાદ આજે તેનું પીએમ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સૌથી અગત્યનું છે કે આ અનેક આગામી જે કોમન સેન્ટ્રલ સેક્રેટરીએટ ઇમારતોની પ્રથમ છે કે જેનો ઉદ્દેશ્ય વહીવટી પ્રક્રિયાઓને સુવ્યવસ્થિત કરવાનો અને શાસનને સક્ષમ બનાવવાનો છે, જેની અંદર કેટલીક પ્રતિભાવશીલ જે વહીવટી ઇકોસિસ્ટમ છે તેને પ્રોત્સાહન આપવા માટેનું પણ એક આ ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો છે. હાલમાં જે મોટાભાગના જે મંત્રાલયો છે જે 1950 અને 1970ના દાયકા વચ્ચે બાંધવામાં આવેલા, જેમ કે શાસ્ત્રી ભવન, કૃષિ ભવન, ઉદ્યોગ ભવન, નિર્માણ ભવન, એ બધી જે જૂની ઇમારતોમાંથી કાર્ય કરે છે એ હવે માળખાકીય રીતે જૂની અને બિનકાર્યક્ષમ બનેલી બિલ્ડિંગો છે. તો નવી સુવિધાઓના સમારકામ અને જાળવણીનો ખર્ચ છે એના કારણે ઘટશે અને એક જ સાથે તમામ મોટા મંત્રાલયો છે એક છત હેઠળથી સંકલન કરીને આંતર મંત્રાલય સંકલનની પદ્ધતિથી કામ કરે તે પ્રકારનો આ ઉમદા પ્રયાસ છે તે કર્તવ્ય ભવનની અંદર જોવા મળ્યો છે. કુલ મળીને દિલ્હીમાં ફેલાયેલા જે અલગ અલગ જે વિભાગોને એક સાથે લાવીને નવીનતા સાથે કાર્ય કરે તે માટેનું આ જે બિલ્ડિંગ છે બન્યું છે, જે બે બેઝમેન્ટ અને 7 સ્તર એટલે કુલ મળીને 6 માળ પ્લસ ગ્રાઉન્ડ સાથે લગભગ 1.5 લાખ ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલું એક અત્યાધુનિક ઓફિસ સંકુલ છે કે જેની અંદર ગૃહ મંત્રાલય, વિદેશ મંત્રાલય, ગ્રામીણ વિકાસ મંત્રાલય, એમએસએમઈ, પેટ્રોલિયમ કુદરતી મંત્રાલય, આ તમામ જે મંત્રાલયો છે તેની કચેરીઓ એક સાથે અહીં જોવા મળશે. અગાઉ સાઉથ બ્લોક અને નોર્થ બ્લોક એ જે સત્તાના જે બે બ્લોક ગણવામાં આવતા કે જ્યાંથી ગૃહ મંત્રાલય જેવા, રક્ષા મંત્રાલય જેવા કાર્યો કરતા વિભાગો ત્યાં સક્રિય હતા, તે પૈકીના મોટાભાગના હવે આ કર્તવ્ય ભવનથી ઓપરેટ થશે. સાથે સાથે આ જે નવી ઇમારત છે તે તૈયાર કરવા માટે ખાસ કરીને તેમાં જે IT માટે તૈયાર સુરક્ષિત કાર્યસ્થળો છે, આ ઉપરાંત આઈડી કાર્ડ આધારિત એક્સેસના નિયંત્રણો છે, સંકલિત ઇલેક્ટ્રોનિક દેખરેખ અને જે કેન્દ્રીય કમાન્ડ સિસ્ટમનો પણ આની અંદર સમાવેશ થાય છે કે જ્યાંથી સાથે double glass face, rooftop solar, solar water હીટિંગની સાથે અદ્યતન જે હીટિંગ, વેન્ટિલેશન અને એર કન્ડિશનિંગ સિસ્ટમનો ઉપયોગ કરવાની સાથે જે વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે તે માટેની પણ સુવિધાઓ આની અંદર કરવામાં આવેલી છે. સાથે સાથે શૂન્ય ડિસ્ચાર્જ કચરાનું જે સંકલન છે એ ઉપરાંત જે ઈ વાહન ચાર્જિંગ સ્ટેશનો, રિસાયકલ બાંધકામ સામગ્રીનો મોટા પ્રમાણની અંદર આ જે કર્તવ્ય ભવન છે તેની અંદર ઉપયોગ કરવામાં આવેલો છે. એની સાથે જે આ કર્તવ્ય ભવન માટે જે પાણીની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે મોટાભાગે જે વોટર ટ્રીટિંગ અને પુનઃ ઉપયોગની પદ્ધતિ છે તેનું અમલીકરણ કરવામાં આવશે. આ ઉપરાંત જે બિલ્ડિંગ બાંધવામાં આવ્યું છે તેના જે ચણતર અને પેવિંગ બ્લોક્સની અંદર જે ખાસ કરીને રિસાયકલ કરેલી જે કચરો છે તેનું ઉપયોગ કરવામાં આવેલો છે. એટલે ઘણા બધા દ્રષ્ટિકોણથી આ કર્તવ્ય ભવન અગત્યનું બની રહ્યું છે. સાથે સાથે આ ઇમારત એ પ્રકારે બાંધકામ કરવામાં આવી છે કે જેનાથી 30% જેટલી ઉર્જાનો બચત થઈ શકે એ રીતનું તેનું ડિઝાઇનિંગ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બિલ્ડિંગને ઠંડી રાખવા માટે, આ ઉપરાંત બહારથી અવાજ ઓછો આવે તેના માટે ખાસ કાચની બારીઓ આ બિલ્ડિંગની અંદર ઉપયોગમાં કરવામાં આવી છે.
આની સાથે કર્તવ્ય ભવનનું જે બિલ્ડિંગની છત છે તેની પર જે સોલાર પેનલ લગાવવામાં છે, જેના કારણે દર વર્ષે લગભગ 5.34 લાખ યુનિટ જેટલું વીજળીનું ઉત્પાદન થશે. તેનાથી જ સોલાર વોટર હીટર છે, જે દૈનિક ગરમ પાણીની જરૂરિયાતો છે તેને પૂર્ણ કરશે. આ ઉપરાંત ઇલેક્ટ્રિક વાહનો માટે ચાર્જિંગ સ્ટેશન પણ અહીંથી સોલાર એનર્જી થકી જ આપવામાં આવશે. એટલે ઘણા બધા દ્રષ્ટિકોણથી મહત્વનું આજે કર્તવ્ય ભવન છે તેનું પીએમ મોદીના હસ્તે અત્યારે ઉદ્ઘાટન થયું છે. સાથે આજે સાંજે 6:30 કલાકે કર્તવ્ય પથ પર પીએમ મોદી એક જાહેર કાર્યક્રમને પણ સંબોધશે. તેની અંદર કર્તવ્ય ભવનની સાથે સાથે આગામી કાર્યક્રમો સંદર્ભે પણ પીએમ મોદી વાતચીત કરી શકે છે.
જી, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પર કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન કર્યું. એક જાહેર કાર્યક્રમને પણ સંબોધિત કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. કર્તવ્ય ભવન સેન્ટ્રલ વિસ્ટાના વ્યાપક પરિવર્તનનો એક ભાગ.